ગુજરાત સરકાર દ્વારા ગામડે ગામડે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજવામાં આવી રહી છે, તેમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભાજપ સરકાર દ્વારા વિકસિત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ યાત્રાનો આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવ્યો છે. આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયાએ ભાજપ સરકાર પર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે અગાઉ રૂપિયા ચારસોના ભાવમાં ગેસનો બાટલો મળતો હતો, તે આજે અગિયારસો રૂપિયા મળી રહ્યો છે. તેમજ સત્તાવન રૂપિયામાં મળતું પેટ્રોલ ડીઝલ આજે રૂપિયા સોથી વધુના ભાવે મળી રહ્યું છે. લાઇટના યુનિટ દીઠ બે પોઈન્ટ પચાસ રૂપિયે મળતું હતું, જે આજે નવ પોઈન્ટ પચાસ રૂપિયામાં પડે છે. તેલના એક ડબ્બાના ભાવ પણ આસમાને પહોંચી ગયા છે. ખેડૂતોને ખાદ્ય ચીજ વસ્તુઓ કંપનીમાં જાય એટલે ચાર ગણો ભાવ લોકો પાસેથી વસૂલવામાં આવે છે. નળ સે જળ યોજનામાં તેમજ ગટર યોજનામાં પણ કરોડોનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે અને નકલી કચેરીઓ પણ ધમધમી રહી છે અને રૂપિયા વીસ કરોડનું કૌભાંડ પણ કર્મચારીઓ અને નેતાઓએ કર્યું છે. કર્મચારીઓને પેન્શનનો હક મળતો નથી અને અગિયાર મહિનાના કરાર પર નોકરી આપીને તેમનું શોષણ કરવામાં આવી રહ્યું છે, તેમ જણાવી ભાજપ સરકાર પર આક્ષેપો કરી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો વિરોધ નોંધાવ્યો હતો. અહેવાલ સુરેશ મકવાણા, સિગવડ.
ગુજરાતના ભાઈઓ બહેનોને મારા નમસ્કાર. હું છું દાહોદ જિલ્લાથી આમ આદમી પાર્ટી લોકસભા ઇન્ચાર્જ બારિયા નરેશભાઈ. આજે ભાજપ દ્વારા ગુજરાતના તમામ ગામડામાં વિકસિત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી રહી છે, ત્યારે ભાજપને જનતા વતીને મારા વતી સવાલ છે કે તમે કઈ રીતનું આજે વિકસિત સંકલ્પ યાત્રા કાઢી રહ્યા છે? તમે દરેક વસ્તુના, ગેસનો બાટલો હોય ચારસો રૂપિયાનો બાટલો આજે અગિયારસો રૂપિયા વેચો છો, સત્તાવન રૂપિયા ડીઝલ મળતું હોય એના સો રૂપિયા કરીને વેચો છો. આજે મોબાઈલનું રિચાર્જ જે ત્રણસો રૂપિયા થવું જોઈએ આજે સાતસો રૂપિયા નવસો રૂપિયા તમારી કંપનીઓને ફાયદો તમે કરાવી રહ્યા છો. સાથે સાથે દરેક ઓફિસોમાં તમારી સરકારના માણસો અથવા તો તમારા માણસો દરેક ટેબલે ટેબલેથી ટકાવારી લેવામાં આવે છે. અમારા નાના માણસોનું, ગરીબોનું તો કામ થતું જ નથી. આજે છોટાઉદેપુર હોય, દાહોદ હોય, ગુજરાતની ખૂણે ખૂણે તમારી નકલી કચેરીઓ ઊભી કરેલી છે ને એમાંથી પકડાય છે, એમાં કર્મચારીઓ બલીનો બકરો બન્યા છે. ભાજપના નેતા અત્યારે છટકી ગયા છે. આ પણ એક મોટા મોટું નુકસાન છે. આજે કર્મચારીઓ હક માટે લડે છે, એમની પેન્શન યોજના માટે લડે છે અને બે હજાર પાંચ પહેલાનો તો એમનો હક છે, એ પણ તમે નથી આપ્યું ભાજપની સરકાર દ્વારા, અને બે હજાર પાંચ પછીનાને પણ તમે આપ્યું નથી. તમારી સરકાર દ્વારા તમારા ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય, એ લોકો પેન્શન લે છે, તો આ લોકો સાઠ સાઠ વર્ષ સુધી સરકારને સેવા આપે છે, તો એમને હક કેમ ના મળે? એમનો હક પણ મળવો જોઈએ. સાથે સાથે અમારા દરેક ઘરના કુટુંબના માણસો અગિયાર મહિનાના કરારે આજે નર્સ હોય અથવા તો ડ્રાઈવર હોય, સરકારી કચેરીઓમાં કોઈ પણ જગ્યાએ ક્લાર્ક હોય, નાની કેડરના દરેક માણસને તમે હંગામી કરારી કરી નાખ્યા છે અને એ બિચારો અગિયાર મહિના તમારી પાસે નોકરી કરે અને પછી પાસે એને ફાળ પડે કે મને નોકરી મળશે કે નહીં મળશે. તમે એમને પણ ગુલામ બનાવી દીધા છે. અમારી સરકાર જ્યારે આવશે અથવા તો અમે તમારી પાસે પણ હક માંગીએ છીએ કે આ અગિયાર મહિનાના કરારવાળાને કાયમી થવા જોઈએ અને કાયમીનો એને પગાર મળવો જોઈએ. આ અમારી માંગણી છે અને જનતાની પણ માંગણી છે. આ વિકસિત સંકલ્પ યાત્રાને આ જનતાનો સવાલ છે. આપ ભાજપની સરકારવાળાને મારી વિનંતી છે કે આ જે તમે વિકસિત સંકલ્પ યાત્રા કાઢી રહ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ અને જનતા પણ એનો વિરોધ કરે છે. જય માતાજી.